શું તમે ક્યારેય વિચાર્યું છે કે બેસનમાં દૂધ ઘોળીને એકદમ ગજબની રેસિપી બની શકે છે? હા, આજે આપણે બેસનમાં દૂધ ઘોળીને એકદમ ગજબની રેસિપી બનાવશું, જે માર્કેટમાં ખૂબ જ મોંઘી મળે છે અને ખૂબ જ સરસ એવો આનો ટેસ્ટ આવે છે, જે તમે ક્યારેય નહીં બનાવી હોય કે ક્યારેય આ વીડિયો તમે કંઈ પણ નહીં જોયો હોય, એટલી સરસ આ રેસિપી બનીને તૈયાર થાય છે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે એક બાઉલ લેશું અને એક બાઉલમાં આપણે બે કપ બેસન એડ કરી લેશું. જે ચણાનો લોટ આવે છે તે જ લેવાનો છે આપણે. હવે આપણે એક કપ દૂધ એડ કરી લેશું. દૂધ આપણે નોર્મલ રાખવાનું છે, વધારે ઠંડુ પણ નહીં, વધારે ગરમ પણ નહીં. હવે આપણે બેસન અને દૂધ બંનેને આપણે એકદમ સરસ મિક્સ કરી લેવાનો છે, એકદમ ઘોળ બનાવી લેવાનો છે સરસ એવો. તો તમે જોઈ શકો છો કે સરસ એવું મિક્સ થઈ ગયું છે. તમને લાસ્ટમાં જ ખબર પડશે કે આપણી જે મીઠાઈ બની રહી છે એ કઈ બની રહી છે. પણ આ રીતે તમે ક્યારેય કોઈ પણ વીડિયો નહીં જોયો હોય એવી સરસ એવી મીઠાઈ, એકદમ સ્વાદમાં પણ બહુ જ લાજવાબ છે આ મીઠાઈ. માર્કેટમાં બહુ જ મોંઘી મળતી હોય છે આ મીઠાઈ. તો વીડિયો એન્ડ સુધી જોજો, જેથી કંઈ પણ સ્કીપ ના થાય. તો આપણો ઘોળ આ બનીને તૈયાર થઈ ગયો છે અને વધારે આપણે પાતળો પણ નથી રાખ્યો કે વધારે ઘાટો પણ નથી રાખ્યો. હવે આપણે અહીંયા નોનસ્ટિક પેન લીધું છે, તેમાં આપણે અડધો કપ જેટલું ઘી એડ કરી લેવાનું છે. અત્યારે આપણે ગેસ ઉપર નથી ચડાવવાનું. હવે જે આપણે ઘોળ બનાવ્યો છે બેસનનો તે એડ કરી લેશું ઘીની અંદર જ. તમે જોઈ શકો છો કે આપણે ઘીની અંદર જ એડ કરી લેવાનું છે. જો તમને મારો વીડિયો ગમતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આગળ શેર જરૂરથી કરી લેજો. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બિલકુલ ફ્રી છે. તો આ રીતે આપણે ઘોળ છે અને ઘી બંને વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે ગેસ ઉપર ચડાવી દઈશું. ગેસ આપણે ઓન કરી લીધો છે અને તરત જ આપણે આ રીતે ચલાવતું રહેવાનું છે, નહીંતર છે ગાંઠા બની જશે નહીં ચલાવો તો. તો સતત ચલાવતા રહેશું, એકથી બે મિનિટ આપણે ચલાવશું. અને ગેસ છે એ એકદમ ધીમો રાખવાનો છે, સાવ સ્લો રાખવાનો છે, વધારે ફાસ્ટ નથી રાખવાનો. તો આ રીતે આપણે બે મિનિટ ચલાવતા રહેશું. બે મિનિટ ચલાવ્યા પછી આપણે સૂજી એડ કરશું. અડધો કપથી થોડી ઓછી આપણે સૂજી એડ કરવાની છે. સૂજીથી શું થશે કે પાણી જેટલો પાણીનો ભાગ છે તે એબ્ઝોર્બ કરી લેશે અને આપણું મિશ્રણ છે એ થોડું ઘાટું પણ થતું જશે. તો આપણે સતત આ રીતે ચલાવતા રહેવાનું છે ફ્રેન્ડ્સ.
એકદમ ધીમા ગેસે ચલાવતું રહેવાનું છે. જેમ જેમ આપણું મિશ્રણ છે એ ઘટ થતું જશે તેમ તેમ ઘી પણ છૂટું પડી જશે અને સરસ એવું મિશ્રણ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા હું સતત ચલાવી રહી છું અને ઘી પણ તમે જુઓ કે સરસ છૂટું પડી રહ્યું છે. બને ત્યાં સુધી નોનસ્ટિક પેનમાં જ આ બનાવજો, નોનસ્ટિક કઢાઈમાં બનાવશો તો પણ ચાલશે, તો સાઈડમાં ઓછું ચોંટશે. હવે આપણે સતત આ રીતે ચલાવતા રહીશું. આ મીઠાઈ એટલી સ્વાદિષ્ટ બને છે ને કે તમને બધા જ પૂછા કરશે કે આ કઈ રીતે બનાવી છે, બધા તમારા વખાણ કરશે. એટલી સરસ આ મીઠાઈ બનીને તૈયાર થાય છે. હા, થોડીક ચલાવવામાં વાર જરૂર લાગે છે. તો તમે જુઓ કે ધીમે ધીમે આપણું મિશ્રણ છે એ સરસ છૂટું પડી રહ્યું છે અને પાણી છે તે બધું એબ્ઝોર્બ થઈ ગયું છે અને ઘીની સાથે હવે સરસ મેચ થઈ ગયું છે. અને આપણે આ રીતે જ તે આપણે શેકતા જઈશું એમ સરસ સૂજી પણ શેકાઈ જશે અને આપણું જે બેસન છે તે પણ સરસ શેકાઈ જશે. આપણે બરફી તો નથી બનાવી રહ્યા એ હું તમને જણાવી દઉં. આપણે શીરો પણ નથી બનાવી રહ્યા, આપણે ગણપતિ બાપા માટે પ્રસાદી બનાવી રહ્યા છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો કે આ પ્રસાદી કેવી રીતે બને છે. તો જેમ જેમ ચલાવતી જાઉં છું તેમ તેમ આપણું મિશ્રણ છે સરસ એકદમ છૂટું છૂટું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આપણું મિશ્રણ છૂટું છૂટું થઈ ગયું છે અને હવે આપણે સાઈડમાં મૂકી દઈશું. આપણું પેન છે એ ગરમ છે એટલા માટે આપણે નીચે ઉતારીને પણ આ રીતે થોડી વાર ચલાવતું રહેવાનું છે, નહીંતર જ્યાં બેસન પડ્યું રહેશે ત્યાં વધારે કૂક થઈ જશે અને બળવા લાગશે. તો આ રીતે આપણે થોડી થોડી વારે જો ચલાવતું રહેવાનું છે, જેથી આપણું પેન છે થોડું ઠંડુ થઈ જશે, પછી આપણે જરૂર નહીં પડે. ગેસ આપણો બંધ છે એ પણ હું તમને જણાવી દઉં. હવે આપણે બીજા ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું.
એક કપ જેટલી આપણે ખાંડ એડ કરી લેશું. માપ હું તમને જણાવી દઉં કે બે કપ આપણે બેસન લીધું હોય તો આપણે એક કપ ખાંડ લેવાની છે, અડધો કપ આપણે પાણી એડ કરી લઈશું. એક કપ ખાંડ આપણે એડ કરી છે એટલા માટે આપણે અડધો કપ જ પાણી એડ કરવાનું છે. અહીંયા આપણે ગેસ ઓન કરી લીધો છે અને સાઈડમાં પણ હું થોડું થોડું ચલાવતી રહું છું, જેથી પેન ગરમ છે તો નીચે બળે નહીં એટલા માટે. ચાસણી બનાવવા માટે તમે થોડો ફાસ્ટ ગેસ રાખી શકો છો. આપણે ચાસણી તો નથી બનાવવાની, પણ ખાંડને આપણે એકદમ ઓગાળી લેવાની છે અને થોડીક ચિકાસ આવી જાય એટલી આપણે આને ઉકાળવાની છે. પણ એક તાર આવે એવી આપણે ચાસણી નથી બનાવવાની, એ તમને ચોખવટ કરી દઉં. હા, સહેજ કલર એડ કરી લેશું. અહીંયા આપણે ફ્રૂટ કલર એડ કર્યો છે, તમે ચાહો તો કેસરનો પણ ઉપયોગ કરી શકો છો અને એલાયચીનો પણ આમાં જ એડ કરવાની રહેશે. તો હવે આપણે જે ખાંડ છે સરસ ઓગળી ગઈ છે અને ચાસણી નથી આવી, પણ તો પણ સરસ આપણું જે ખાંડ ઓગળીને તૈયાર થઈ છે. જે અડધો તાર તમે કહો આમ તમે હાથમાં લો તો ચીપચીપાસ લાગે એટલું આપણે આને ઉકાળવાનું રહેશે. તો અહીંયા આપણી ખાંડ છે ઓગળી ગઈ છે સરસ એવી. જો તમે એક તારની ચાસણી કરશો ને તો એ વધારે મિશ્રણ છે આપણું ઠરવા લાગશે, તો આપણે એક તારની ચાસણી નથી કરવાની. તો તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ કેટલું સરસ બનીને તૈયાર થયું છે. એકદમ છૂટું છૂટું થઈ ગયું છે ને, એકદમ દાનેદાર થવું જોઈએ. હવે આપણે જે ચાસણી બનાવી છે તે એડ કરી લેશું. ચાસણી આપણે એડ કરી લીધી છે. હવે આપણે થોડીવાર ચલાવતા રહેશું, જેથી બરાબર આપણી ચાસણી છે મિક્સ થઈ જશે. છે ને એકદમ નવી રેસિપી અને નવી જ મીઠાઈ આપણે બનાવી છે. હવે આપણે નીચે ઉતારી લેશું. નીચે ઉતારીને પણ આપણે બે મિનિટ આ રીતે ચલાવતા રહીશું. જેમ જેમ ઠંડુ થતું જશે તેમ તેમ એ ઘટ થતું જશે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે છીણેલું જે ટોપરું આવે છે તે આપણે એડ કર્યું છે. ટોપરું એડ કરવાથી આપણું મિશ્રણ છે એ સરસ ઘટ થઈ જશે અને સરસ એવો સ્વાદ પણ આવે છે.
બરાબર ટોપરાને પણ મિક્સ કરી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ છે સરસ એવું થીક થઈ ગયું છે. હવે આપણે એક ડીશમાં ટ્રાન્સફર કરી લેશું, જેથી જલ્દી ઠંડુ થઈ જશે. તો આ રીતે થોડું થોડું આપણે ફેલાવી લેશું, જેથી ઠંડુ થઈ જાય તો આપણને બનાવવામાં થોડીક આસાની રહેશે, નહીંતર હાથે ગરમ લાગશે. થોડી વાર આપણે ઠંડુ થવા દેશું. હલકું ઠંડુ થાય, આપણે જેમ અડી શકીએ એટલું ઠંડુ થાય તરત જ આપણે આ રીતે મોદકનો મોલ્ડ આવે છે તેમાં આપણે ભરી લેશું. આ રીતે દબાવી દબાવીને તમારે ભરવાનું છે, તો જ સરસ એવા modak બનીને તૈયાર થશે. અત્યારે ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે અને આ રીતે તમે modak બનાવશો તો બાપાને ખૂબ જ પસંદ આવશે. આપણે આની અંદર બેસન, દૂધ, ટોપરાનું છીણ, ઘી ઘણી બધી વસ્તુ આપણે એડ કરી છે. તમે ચાહો તો ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો. તો આ રીતે આપણે બાપાના modak તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે ઘીથી એકદમ લથપથ બાપાના modak બનાવીને તૈયાર કર્યા છે. એકદમ નવી રીતે આપણે બનાવ્યા છે અને ખૂબ જ સરસ બનીને તૈયાર પણ થઈ ગયા છે. ઉપરથી તમે આ રીતે કોકોનટથી ડેકોરેટ કરી શકો છો અથવા ડ્રાયફ્રૂટથી પણ તમે ડેકોરેટ કરી શકો છો અને એમનેમ પણ રાખી શકો છો, તો પણ બહુ સરસ લાગે છે. વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. વિડીયો ક્યાંથી જુઓ છો એ પણ મને જણાવજો. કયા સિટીમાંથી જુઓ છો તે પણ જણાવજો. કયા ગામથી જુઓ છો તે પણ જણાવજો, જેથી હું તમને બધાને thank you કહી શકું. તો તમે જુઓ ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત modak બનીને તૈયાર થયા છે. Thank you for watching. Bye.